કુંભારવાડા માઢિયા રોડ પર આવેલ ભંગારના ટેલામાં સીજીએસટીના કાફલાએ દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. કુંભારવાડા માઢિયા રોડ પર આવેલ અસલમ ઉર્ફે રાજુ શેખ નામના વ્યક્તિના ડેલામાં સીજીએસટીના કાફલાએ દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. સીજીએસટીના કાફલા દ્વારા વેચાણ અને ખરીદીના બિલોની તપાસ કરાઈ હતી. સીજીએસટીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવતા આસપાસના વેપારીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો.